માત્ર 5 મિનિટમાં બની જતો અને બધાનો ફેવરિટ બની જાય તેવો આ ક્રિસ્પી અને ટેસ્ટી નાસ્તો એકવાર બનાવી લેશો તો વારંવાર ખાવાનું મન થશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
વધેલી રોટલીમાંથી એકદમ ટેસ્ટી ક્રિસ્પી કુરકુરો અને ચટપટો નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગશે, બધાને ભાવશે અને બનાવવો પણ ખૂબ જ સરળ, માત્ર 5 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે બસ વધેલી રોટલી લઈ લેવાની છે. તમારી પાસે જેટલી હોય એટલી લઈ લેવાની અને મારી પાસે અહીંયા 3 આ રીતની રોટલી છે અને રોટલીને આપણે એકદમ ઝીણી કટ કરવાની છે, એટલે એને આપણે ડાયરેક્ટ મિક્સર જારમાં જ કટ કરીશું, જેથી એક સરખો આપણે આ નાસ્તો તૈયાર કરી શકીએ. તો આ રીતે મોટા ટુકડા કરી દઈશું અને મિક્સર જારમાં એડ કરી. રોટલી વધારે હોય તો મિક્સર જાર એ પ્રમાણે મોટું લેવાનું. અહીંયા મેં નાના મિક્સર જારનો યુઝ કર્યો છે. હવે આપણે પલ્સ મોડમાં ચલાવવાનું, એકદમ ફાઇન પણ પાવડર નથી કરવાનો અને બહુ મોટું પણ નથી રાખવાનું, એ રીતે ક્રશ કરવાનું છે. તો આ રીતે તમે જુઓ, ક્રશ થઈ ગયું અને આ રીતના નાના નાના ટુકડા થઈ ગયા. બસ હવે આપણે એનો વઘાર કરીશું. તો આ નાસ્તો ઝટપટ બની જાય છે, માત્ર 5 મિનિટમાં. તો ગરમા ગરમ ખાવાની ખૂબ મજા આવશે. એના માટે 1 ટેબલ સ્પૂન તેલ, અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું એડ કરીશું, મીઠા લીમડાના પાંદ અને ક્રન્ચીનેસ માટે અહીંયા કાચી સિંગ એડ કરવાની. તો અહીંયા 1 ટેબલ સ્પૂનથી થોડી વધારે મેં સિંગ એડ કરી છે. સિંગને થોડી વાર માટે સાતળવા દેશું એટલે એકદમ સરસ રીતે થઈ જશે. પછી આપણે એમાં એડ કરીશું એક મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી. એને પણ આપણે સોફ્ટ થાય ત્યાં સુધી થવા દેવાની. તો વધેલી રોટલી તો બધાના ઘરમાં વધતી જ હોય છે, તો તમે ક્યારે આ રીતે વધેલી રોટલીનો ટેસ્ટી ચટપટો નાસ્તો બનાવ્યો છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, તો જેથી હું તમને thank you કહી શકું. તો અહીંયા તમે જુઓ, ડુંગળી હવે સોફ્ટ થવા લાગી છે. બસ માત્ર 1 ચમચી તેલમાં આ નાસ્તો તૈયાર પણ થઈ જાય છે. તો આ રીતે ડુંગળી સોફ્ટ થઈ જાય પછી આપણે એમાં મસાલા એડ કરીશું. મસાલા એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ લો રાખીશું. 1/4 ટીસ્પૂન હળદર પાવડર સ્વાદ પ્રમાણે અથવા તો અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન ખાંડ, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો. બધા મસાલાને સારી રીતે સાતળી લેશું. તો ગેસની ફ્લેમ લો હશે તો મસાલા બળશે પણ નહીં અને ખૂબ સરસ રીતે કૂક પણ થશે. હવે જે રોટલીનો આપણે પાવડર કરીને રાખ્યો છે તે એડ કરીશું અને મિક્સ કરી લેશું. એની પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દેવાનું. જો તમે રોટલી બનાવતી વખતે મીઠું એડ કર્યું હોય રોટલીમાં તો એ પ્રમાણે મીઠું એડ કરવાનું, નહીંતર આ નાસ્તો છે એ મીઠું વધી જશે અને ખાવાની મજા નહીં આવે. તો મારી રોટલીમાં મીઠું બિલકુલ નહોતું, મીઠા વગરની રોટલી હતી એટલે મેં એ પ્રમાણે એડ કર્યું છે. બસ હવે સારી રીતે મિક્સ કરી લેવાનું અને 1થી 2 મિનિટ માટે થવા દેવાનું, એટલે જે નાસ્તો છે એ થોડો ક્રિસ્પી પણ થઈ જાય અને ખાવાની પણ ખૂબ મજા આવે. તો આ રીતે તમે સતત ચલાવતા રહેશો એટલે એનો કલર પણ ચેન્જ થવા લાગશે. તો આ નાસ્તો ક્રિસ્પી તો બને જ છે, સાથે ટેસ્ટી પણ એટલો જ બને છે. અને ઉપરથી આપણે થોડો ચટપટો બનાવવા માટે લીંબુનો રસ પણ એડ કરીશું. તો અહીંયા તમે ચાટ મસાલો પણ એડ કરી શકો છો. મિક્સ કરી લેશું અને જ્યારે ગરમા ગરમ સર્વ કરવો હોય ત્યારે જ આ નાસ્તો કે રોટલીનો ચેવડો તમે સર્વ કરજો. ઉપરથી ફ્રેશ લીલા ધાણા પણ એડ કરીશું અને આ ગરમા ગરમ રોટલીના ચેવડાને આપણે સર્વ કરીશું. તો ચેવડો પણ કહી શકો, નવો નાસ્તો પણ કહી શકો. અને આપણે આ નાસ્તાને ગરમા ગરમ ચા સાથે એમ જ તમે ચાટના રૂપમાં પણ ખાઈ શકો. એટલો ટેસ્ટી લાગે છે કે વારંવાર આ જ રીતે બનાવવાનું મન થશે. સિમ્પલ, ઓછા તેલમાં, ઓછા મસાલામાં તૈયાર થઈ જાય છે અને રોટલીનો પણ યુઝ થઈ જાય છે. તો જલ્દીથી જલ્દી આ નાસ્તો બનાવી લેજો. મને કમેન્ટમાં પણ કહેજો કે આજની મારી આ રેસીપી તમને કેવી લાગી. રેસીપી જો પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવી નવી રેસીપીઓ તમને મળતી રહે. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.